ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ ગરુડેશ્વર તાલુકાના ખેડૂતો દ્વારા અતિવૃષ્ટિને કારણે ઊભા પાક તથા વિયર ડેમના બેકવોટરથી થતા ખેતીના પાકને નુકસાનને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ગરુડેશ્વર તાલુકાના 94 ગામના ખેતરોમાં કોઈપણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર કેનાલો, રસ્તા તથા રેલવે લાઇન બનાવવાથી પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા થતી નથી, જેને લઈ ખેડૂતોના ખેતીના ઊભા પાકને નુકસાન થાય છે. ખેડૂતો ખેતી માટે બેંકોમાંથી લોન લેતા હોય છે, પરંતુ તેઓનો પાક નિષ્ફળ જવાને કારણે તેઓ લોન ભરી શકતા નથી અને દેવાદાર બનતા જાય છે. ખેડૂતોને લોનના લેવા માફ કરવામાં આવે. ચોમાસાની સિઝનમાં ઉપરવાસના વિસ્તારમાંથી વધુ પાણી છોડવાને કારણે મંદિરો ખેડૂતો ડૂબી જાય છે. જ્યારથી વિયર ડેમ બન્યો છે ત્યારથી ખેડૂતોની આ સમસ્યા દિવસે ને દિવસે વધતી ગઈ છે. તેમજ કોઈપણ પ્રકારનું વળતર ચૂકવાતું નથી તથા GUJARAT સરકાર પણ ગરુડેશ્વર તાલુકાને આ લાભ માટે બાકાત રાખે છે તેવા અનેક આક્ષેપો સાથે મામલતદાર કચેરી ગરુડેશ્વર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ અમે ગરુડેશ્વર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારા ગરુડેશ્વર તાલુકાની અંદર અતિવૃષ્ટિના કારણે ઘણું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોને જે પાક નુકસાન થયો છે, જે બાબતે સર્વે કરીને એમને તાત્કાલિક નુકસાન ભરપાઈ કરવામાં આવે. અને અમારો બીજો મુદ્દો એ છે કે વિયર ડેમની અંદર જે દર વર્ષે પાણી ભરાય છે, જેના કારણે ખેતરો ડૂબે છે અને એનું કોઈ પણ જાતનું આજ સુધી વળતર આપવામાં આવતું નથી. અને અમારા બે કાંઠે જે ગામો આવેલા છે, કેનાલો આવેલી છે, જે કેનાલો સાફ સફાઈ થતી નથી, જેના કારણે પાણી સંગ્રહ થાય છે. એ પાણીનું યોગ્ય જગ્યાએ નિકાલ કરવું જોઈએ. રેલવે ટ્રેકની આજુબાજુ ખેતરોમાં જે પાણી ભરાય છે એનું પણ યોગ્ય નિકાલ પાણીનું થવું જોઈએ, એવી માંગ સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.